હાલો તો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય ને આપણા વિડીયો જોતા હોય મજામાં જ હશે. કેમ કે આજ આપણે જવાનું છે ગાંડી ગીરમાં અને વરસાદ થતો નથી એટલા માટે ગાંડી ગીરમાં હવે મોસમ પડવાની ફૂલ સંભાવના છે. અમારે આરતી માંડવી છે અને આપણે દશેરાના દિવસે ઉપાડવાની છે. તો ઓરા ખાવા હોય મારા વાલા વહેલા તક આવી જજો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો. આજ આપણે જવાનું છે ગાંડી ગીરમાં. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ ગાંડી ગીરનો નજારો છે. આ આપણે અમારા ગામની ધાર છે અને આમાં લાયન પણ રહે છે. અત્યારે ઘેટા બકરા સરે છે એટલા માટે અત્યારે ન હોય, પણ સાંજના પાંચથી છ વાગી જાય ને એટલે પૂરું અહીંથી ખાલી કરી નાખવાનું. તો આપણે દીનો નજારો જો તમે જોઈ શકો છો, આ ધાર છે. આગળ તમને ઝૂમ કરીને બતાવું, જોઈ લો. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો અને તમને આખી ગાંડી ગીરના વિડીયો બતાવું. અને વિડીયામાં મારા વાલા સબસ્ક્રાઈબ કરી દેજો, બધાયમાં લાઈક કરી દેજો. અને વિડીયા તમે કોઈ જોતા જ નથી યાર. થોડો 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 સપોર્ટ કરો તો અમે થોડાક આગળ આવીએ. અને અમારી કંઈક સપનું છે કે યુટ્યુબમાં આપણે આપણે ઓલો સ્ટાર લાવવાનો છે, તો કેટલા કેવે આવે, કેટલા સબસ્ક્રાઈબર આવે એ કમેન્ટ કરજો. એટલે એટલા આપણે સબસ્ક્રાઈબર કરવા પડશે અને થોડો થોડો સપોર્ટ કરજો મારા વાલા. આપણે બહુ ઝાઝા સપોર્ટની જરૂર નથી. અને આ વાદળા તો જોઉં તો દોસ્તો, આ વાદળા તો જો ગાંડી ગીરના કાંઈ ઘટે જ નહીં. ભાદરાના વરસાદના ભરેલા હે હો. ત્યાં પડે ત્યાં ભડુરું ભુરુરું, અને ત્યાં ન પડે ત્યાં કંઈ ન હોય. ત્યાં પડે ત્યાં વેકરા કાઢી નાખે. ભાદરવાનો વરસાદ એવું પડે હો ભાઈ. તો કમેન્ટ કરજો તમારા ગામમાં ભાદરવાનો વરસાદ કેવો છે. અમારે તો જરાય નથી ભાઈ, ગાંડી ગીરમાં વરસાદ જ નથી ભાઈ જરાય. તમારે વરસાદ હોય તો કમેન્ટ કરજો. તમે ક્યાંથી વિડીયો જોવો એ કમેન્ટ કરજો અને લાઈક કરતા તો ભૂલતા જ નહીં. તો દોસ્તો, કાલે પેલું નોરતું છે અને અમારે ખેતરમાં નોરતા રાહડે રમવાનું છે. દાંડિયા રાસ હો ભાઈ. ખેતરમાં ઓરે ખેતરમાં નોરતા રમ્યા હતા અને ઓણે ખેતરમાં જ રમવાનું છે. કેમ કે આ ભાઈ વરસાદ થતો નથી અને અમારે ખેતરમાં જ રમાડે ભાઈ દર વર્ષે ભાદરવામાં. તો આ છે આપણે ગાંડી ગીરનો નજારો. કુદરતી વાદળા છે. હવે દી આત્માનો ટાઈમ થઈ ગયો છે ફૂલ. પછી આ ધાર છે અમારા ગામની. ચાલુ ટ્રેક્ટર છે ભાઈ. આપણે ટ્રેક્ટર લઈને હવે ભાગ્યા છે ગામમાં.
તો દોસ્તો, આ અમારા ગામની ધાર છે, તમને ઝૂમ કરીને બતાવું. વાદળા અહીંયા પણ ટચ કરીને જાય છે. આ જવાડામુખી નીકળેલો છે જૂના સમયમાં, અને અહીંયા વર્ષો પહેલાં સારણનો નેહડો હતો, એટલા માટે આપણે ઈટ આ આમાં ઈટું નીકળે ખતોરીએ ને એટલે. તો કોઈ પણને જો ખાતરી કરવી હોય તો ત્રિકમને કોદારી લઈને આવી જાય. જો આપણે ઓલી ધાર છે ત્યાં અમે ટ્રાય કરેલી છે, પછી આ બાજુ ઓછી નીકળે ઈટું, ઓલી બાજુ બહુ ઈટું નીકળે, કેમ કે અહીં સારોનો નેહડો હતો. તો દોસ્તો, આ ગાંડી ગીરનો નજારો તો જોવ તમે, આ કાંઈ ઘટે જ નહીં યાર. ગીર તો ગીર છે હો મારા વાલા. તો આ જો તમને ઝૂમ કરીને બતાવું અમારા ગામની ધાર, જોઈ લ્યો. હાવ નજીક આવી ગયો ભાઈ, હાવ પાસે આવી ગયેલા તો. ઓહો, આ લીમડો પાસે આવી ગયા. હા હા, એલા ભાઈ લીમડો પાસે આવી ગયો ભાઈ. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, જય હુરાપુરા બાપા.